સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો પ્રતીક. એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નદ્રષ્ટા સરદાર પટેલની 150મી જન્મજયંતિ. ભારતના લોખંડી પુરુષ, સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણીઓના એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ દર વર્ષે 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ ગુજરાત રાજ્યના નડિયાદ તાલુકાના કરમસદ ગામમાં થયો હતો. તેમણે બેરિસ્ટર તરીકે લંડનમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્રસેવામાં પોતાને સમર્પિત કરી દીધા હતા. મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ તેઓ સ્વાતંત્ર્ય આંદોલનમાં જોડાયા હતા અને ખેડૂત હિતો માટે તેમણે અનેક આંદોલનનું નેતૃત્વ કર્યું હતું. બારડોલી સત્યાગ્રહમાં તેમની સફળતા બદલ તેમને સરદારની ઉપાધિ મળી હતી. દેશની એકતા, સમરસતા અને રાષ્ટ્રપ્રેમના આદર્શ રૂપે ભારત સરકાર દ્વારા તેમની સ્મૃતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે કરવામાં આવ્યું છે, જે વિશ્વનું સૌથી ઊંચી પ્રતિમા તરીકે ભારતના ગૌરવનું પ્રતીક છે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો આજે પણ રાષ્ટ્રની એકતા, અખંડતા અને વિકાસ માટે માર્ગદર્શક છે. તેમની જન્મજયંતિ નિમિત્તે દરેક નાગરિકે રાષ્ટ્રપ્રેમ, એકતા અને સેવા ભાવના સાથે રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપવા માટે પ્રતિબદ્ધ થવું જોઈએ. Rajubhai D Patel, news of Patan.